સુરતના વરાછામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સુરત શહેરમાં નવરાત્રી તહેવાર બાદ લવ જેહાદની ઘટના સામે આવતી અટકાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મેદાને આવ્યું. સુરતમાં નવરાત્રી આયોજકો દ્વારા વિધર્મીઓને એન્ટ્રી આપવામાં ન આવે એ બાબતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મંત્રી વિક્રમસિંહ ભાટી જણાવ્યું કે હિન્દુ સમાજ અને હિન્દુ ધર્મની લાગણીઓને ઠેસ ના પહોંચે એ માટે આવનાર નવરાત્રી વિધર્મી મુક્ત નવરાત્રી બને તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં થનાર નવરાત્રી અને ગરબા આયોજકો સાથે સંકલન કરી તમામને જાણ કરી દેવામાં આવી છે. કોઈ પણ જાતના વિધર્મીઓને એન્ટ્રી આપવા નહીં અને જે કોઈ વિધર્મીને ગરબા આયોજક અને સંચાલકો દ્વારા બાઉન્સરો, કલાકારો, ઢોલના ઓર્ડર વિધર્મીઓને આપવામાં આવશે તો તેનું ચોક્કસપણે બજરંગ દળ દ્વારા વિરોધ કરવામાં આવશે.
વિક્રમસિંહ ભાટી, સુરત મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈપણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયો આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે સુરત મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ સુરત શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી છે.